નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 19 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. રાપરમાં આરોપીઓને પકડવા જતા પોલીસ ઉપર હુમલો થયો. PSIની વર્દીનો કોલર પકડવામાં આવ્યો, આરોપીઓ નાસી છૂટ્યો. પરિવારના 9 સભ્ય સામે પોલીસે ગુનો દાખલ કર્યો. રાપરમાં 2 વર્ષ પહેલાના મારામારી રાયોટિંગના ગુનામાં નાસતા ફરતા શખ્સને પકડવા પોલીસ તેના ઘરે જતા ઝપાઝપી, ઘરના સભ્યોએ પોલીસ સાથે ઝપાઝપી કરી આરોપીઓને નાસી જવામાં મદદ કરી પોલીસ કાર્યવાહીમાં અડચણ કરતા 10 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. રાપર આરોગ્ય કેન્દ્રની સામે રહેનારા હરેશ નામેરી રાઠોડ વિરુદ્ધ વર્ષ 2024માં રાયોટિંગ, મારામારી સહિતની કલમો તળે ગુનો નોંધાયેલો છે. ત્યારથી એ શખ્સ પોલીસમાં હાથમાં આવ્યો નથી. તે તેના ઘરે હાજર હોવાની બાતમીના આધારે પોલીસ કાફલો આ શખ્સના ઘરે પહોંચ્યો હતો. દરમિયાન નામોરી અને તેમના ઘરના અમુક સભ્યોએ પોલીસને ગાળો આપી હતી અને પોલીસને બહાર કાઢવા ધક્કામુક્કી કરી હતી. બંધ દરવાજો ખોલવાની કોશિશ કરતા પરિવારજનો વચ્ચે આવી ગયા હતા અને હરેશને પકડવા જતાં પરિવારે પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. હરેશ નાસી જતા તેનો પીછો કરવા જતા ઘરમાં જવાની કોશિશ કરતા PSI PL ફણેજાનું કોલર પકડી ધક્કો દઈ પાડી દેવાની કોશિશ કરવામાં આવી હતી. આ ધક્કામુક્કી અને ઝપાઝપી દરમિયાન એક મહિલા કર્મચારીને પણ ધક્કો આપી નીકળી જવાની ધમકી આપવામાં આવી હતી. પોલીસ સાથે માથાકૂટ કરી કાર્યવાહીમાં અડચણરૂપ થવાના આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.